નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ગારિયાધાર તાલુકાના એક ફાર્મરની મુલાકાતે આવ્યા છે અને એના લીંબુમાં કંઈ પ્રોબ્લેમ છે, તો આજે આપણે એને અ, કઈ રીતના ટ્રીટમેન્ટ દેવી એની આપણે ટ્રીટમેન્ટ દઈ રહ્યા છે. પહેલાં અમે એમ કે આવી રીતના એક જે મલ્ટીપ્લાય કરીને પ્રોડક્ટ આવે છે એનું એમ કે ફક્ત બે ત્રણ લીંબુમાં થાય એટલા માટે હવે અમે ડેમો સ્વરૂપે એને બતાવી રહ્યા છે કઈ રીતના આખી ટ્રીટમેન્ટ આપવી જોઈએ. તો પહેલાં એના માટે આખું એમ કે અમે જોઈએ તો એમ કે આવી રીતના પાણી છે એમાં એમ કે એ પ્રોડક્ટ નાખી અને આવી રીતના એનો ઘોળ છે એ તૈયાર કરી રહ્યા છે. અને આવી રીતના ઘોળ તૈયાર થઈ જાય ત્યારબાદ એમ કે લીંબુ છે એનું ફર થડની ફરતે એમ કે બેથી ત્રણ ફૂટ એમ કે બબે ફૂટના કે આવી રીતના ખાડા કરી અને જે બનાવેલું પાણી હોય આપણે એની અંદર રેડી દેવાનું એમ. એટલે એમ કે બે ફૂટ દોઢથી બે ફૂટ તમે ખાડો કરીને આવી રીતના ફ- ઝાડ હોય બાગાયતી એનું ફરતી બાજુ એમ કે તમે આવી રીતના રેડશો એટલે આવી રીતના ફરતી બાજુ આખી રિંગ છે એનું પાણી એમ કે ધ્રુજી અને આવી રીતના છોડની અંદર ઉતરે એટલે તંતુ મૂળ છે એના ખોરાક લેવાવાળા એ દૂર દૂર સુધી હોય અને ઊંડે પણ હોય છે આવી રીતના. તો પ્રત્યેક જગ્યાએ છે આવી રીતના એનો સરખો આવી રીતના અ, પોષણ મળી રહે. અને એના આવું કરવાથી આવી રીતના બાગાયતીની અંદર તમે જોવો તો એમ કે ત્રીસથી ચાલીસ ટકા ઉત્પાદન અ, આપણું રિઝલ્ટ છે એ આવી રીતના વધી જતું હોય છે. તમે ઉપરથી પણ એમ કે પાણી આવી રીતે કરી અને પછી ઉપરથી પણ એમ કે તમે પાણી બનાવીને રેડી શકો છો. પણ પહેલાં તમે જે આ ટ્રીટમેન્ટ છે કોઈ પણ બાગાયતી પાકની અંદર કરશો એટલે તેનું જબરદસ્ત રિઝલ્ટ આવી રીતના મળશે એમ. છથી સાત ખાડા આવી રીતના ફરતા કરી દોઢ ફૂટના અને આવી રીતના તમે પાણી છે એ આખા હોલ તમે આવી રીતના ભરી શકો છો આવી રીતના પાણી બનાવીને. ત્યારબાદ એમ કે તમે અ, લીંબુ હોય, સીતાફળ હોય, જામફળ હોય, આંબા હોય કે કોઈ પણ એમ કે બાગાયતી પાક હોય આવી રીતના એમ કે એની ટ્રીટમેન્ટ કરી શકો છો. અને એના કેટલા સમયનું એમ કે એ વૃક્ષ છે એના સમય અનુસાર તમે એમ કે એનું ટ્રીટમેન્ટ છે એ તમે આપી શકો, કેટલું આપણે આપવું જોઈએ એ રીતના તમે આમ કે પાણી બનાવીને આપી શકો છો. અને આવું કરવાથી એમ કે તમે જોવો તો ઘણું બધું એમ કે રિઝલ્ટ આવી રીતના વધુ જતું હોય છે. પછી એમ કે જે વધેલું પાણી હોય એ આપણે ખાવાનામાં જે રીતના છૂટું આપણે પાણી આપતા હોય એ રીતના ઉપરથી એમ કે આખી રીતના એમ કે આવી પાણી દઈ દેવાનું. ખાડા આપણા ખાડા છે સંપૂર્ણ રીતે આપણે ભરી દઈએ પહેલાં અને પછી જે પાણી વધ્યું હોય આપણે બનાવેલું એ આખા એમ કે જે ખામણાની રિંગ હોય એમાં તમે એમ કે છૂટું પાણી આવી રીતના દઈ અને એ પણ એમ કે તમે આવી રીતના આપી શકો છો. અને ત્યારે એમ કે ફરતી બાજુના જેટલા આપણા મૂળ હોય તંતુ મૂળ આજુબાજુ ફરતી બાજુ એ બધું જ આવી રીતના પોષણ આવી રીતના મળી રહે. અને ખ્યાલ છે આપણે કે ભાઈ ગમે એમ કે છોડ હોય એનો જે ફરતા પાનનો ઘેરાવો હોય ત્યાં એમ કે લાસ્ટમાં તંતુ મૂળની સંખ્યા એમ કે આવી રીતના વધારે હોય તો ત્યાં આપણે એમ કે ટ્રીટમેન્ટ આવી રીતના દેવી જોઈએ. તમે જોઈ શકો છો પપૈયાનું ઝાડ છે એમાં પણ એમ કે આવી રીતના અમે ટ્રીટમેન્ટ આપી છે અને આખી સંપૂર્ણ એમ કે કઈ રીતના ઓલી કરવી જોઈએ છે એ ફાર્મરને આવી રીતના સમજાવ્યું છે. અને આ આનું રિઝલ્ટ છે આપણે એ આવતા એક ટૂંક સમય આપણે જોવા મળશે. અને હજી બેથી ત્રણ છોડમાં કે આપણે રીતના ટ્રીટમેન્ટ કરાવી છે, આગળ એ ફાર્મર પછી એ રીતના કરવાના છે. પણ આ જે આપણે કરાવેલું છે ટ્રીટમેન્ટ એનું કેવું રિઝલ્ટ મળે છે એ તમને એમ કે થોડા સમયમાં બતાવવામાં આવશે આવી રીતના.
અને આ પ્રોડક્ટ છે આવી રીતના એ મલ્ટીપ્લાયર છે અને એની ટ્રીટમેન્ટ આપણે આપેલી છે. ત્યારબાદ એમ કે અમે લીંબુની સાઇઝ વધે એના માટે એક માઇક્રો ન્યૂટન્સ અને મલ્ટીપ્લાયરનો સ્પ્રે પણ કરાવેલો છે. તો એ જે જે પાણી સાથે આપણે આપેલું હતું એમાં એમ કે સ્પ્રે કરાવેલો છે અને અન્ય થોડા ઝાડમાં પણ આવી રીતના સ્પ્રે કરાવેલો છે. ફક્ત એટલી ટ્રીટમેન્ટ કરવાથી લીંબુ એમ કે ફાલ ખરતો હોય, ગ્રોથ થતો હોય એની લીંબુમાં, નવી ફૂટ ન હોય કે પછી લીંબુની સાઇઝ ન બનતી હોય, આ બધા જ પ્રોબ્લેમ છે એનો સોલ્વ થાય છે. અને આવી રીતના કેવી રીતનાનું રિઝલ્ટ મળે છે તમને એમ કે આવતા વિડીયોમાં બતાવવામાં આવશે. અને આવી રીતના જો તમે ટ્રીટમેન્ટ કરો તો આ સંપૂર્ણ એમ કે પ્રોબ્લેમ છે એ ફક્ત ને ફક્ત એક જ પ્રોડક્ટ છે મલ્ટીપ્લાયર, એ આવી રીતના દૂર કરે છે અને એનું જબરદસ્ત રિઝલ્ટ પણ એમ કે ખેડૂતને મળતું રહેલું છે. એટલા માટે આજે અમે એટલા દૂરથી એમ કે અહીંયા વીડિયો આપણે ટ્રીટમેન્ટ દેવા માટે આવ્યા છે. તો તમે પણ એમ કે આ વીડિયો સારો લાગ્યો હોય તો અમારે એમ કે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વીડિયો છે તમે એ અન્ય ગ્રુપમાં તમે શેર કરો. અને આવી રીતના આવતું જે રિઝલ્ટ છે એ તમને પાછું એમ કે અમે આવશું ત્યારે એમ કે કઈ રીતે રિઝલ્ટ મળે છે એ તમને પાછો આવી રીતના બતાવશું. આભાર.